કુપવાડામાં એલઓસી નજીક આતંકી ઠેકાણું ઝડપાયું, એમ ફોર રાઇફલ અને વિસ્ફોટકો જપ્ત કરાયા. જમ્મુ અને કાશ્મીરના કુપવાડા જિલ્લામાં એલઓસી નજીક સુરક્ષા દળોએ એક મોટી આતંકવાદી ગતિવિધિને નિષ્ફળ બનાવી છે. નૌગામ સેક્ટરના નિરિયન વન વિસ્તારમાં ભારતીય સેના અને હંદવાડા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલા સંયુક્ત ઓપરેશન દરમિયાન એક આતંકવાદી ઠેકાણું ઝડપાયું હતું. આ ગુપ્ત ઠેકાણામાંથી મોટી માત્રામાં શસ્ત્રો અને દારૂગોળો જપ્ત કરવામાં આવ્યો છે, જે સુરક્ષા દળોની સતર્કતા અને ગુપ્તચર તંત્રની સફળતા દર્શાવે છે. સુરક્ષા દળોના જણાવ્યા અનુસાર ઓપરેશનમાં બે અત્યાધુનિક એમ ફોર એસોલ્ટ રાઇફલ, ચાર મેગઝીન, બે ચાઇનીઝ પિસ્તોલ, ત્રણ પિસ્તોલ મેગઝીન, બે હેન્ડ ગ્રેનેડ અને જીવંત કારતૂસનો જથ્થો મળી આવ્યો છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે આ શસ્ત્રોનો ઉપયોગ કોઈ મોટા હુમલા માટે કરવામાં આવનાર હોવાની શક્યતા હતી. આ મામલે કલામાબાદ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને આ જથ્થો ક્યાંથી આવ્યો ને કોના માટે હતો તેની સઘન પૂછપરછ ચાલી રહી છે. આ ઘટના બાદ સમગ્ર વિસ્તારમાં સુરક્ષા વ્યવસ્થા વધુ સઘન બનાવી દેવામાં આવી છે અને સંભવિત ઘૂસણખોરી અટકાવવા પેટ્રોલિંગ વધારી દેવાયું છે. પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે શિયાળાની શરૂઆત પહેલા આ પ્રકારના શસ્ત્રોનો જથ્થો પકડવો એ આતંકવાદી સંગઠનો માટે મોટો ફટકો છે. સ્થાનિક લોકો અને સુરક્ષા એજન્સીઓ વચ્ચેના સંકલનને કારણે આ ઓપરેશન સફળ રહ્યું હતું, જે ભવિષ્યમાં પણ આતંકવાદી પ્રવૃત્તિઓને ડામવા માટે મહત્વપૂર્ણ સાબિત થશે.